ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરોનો આતંક, વહેલી સવારે મહુડી ભાગોળ વિસ્તારમાં બે ગાય તોફાને ચડી. ડભોઈ નગરના મુખ્ય માર્ગો પર રખડતા પશુનો આતંક યથાવત. અવારનવાર વાહન ચાલકો પર ગાય અને આખલા કરે છે હુમલો. ડભોઈના મહુડી ભાગોળ વિસ્તારમાં રખડતા પશુએ ધમાલ મચાવી રિક્ષા અને બાઇકને નિશાન બનાવી પાછળ મૂકી દોટ. વિસ્તારમાં દોડધામ મચી, બાઇક પાછળ ગાયે દોડીને કર્યો હુમલો. સદનસીબે બાઇક પર સવાર ત્રણનો આબાદ બચાવ. મહુડી ભાગોળ વિસ્તારમાં ગાય આખલા આતંક મચાવી લોકો પર કરી રહ્યા છે હુમલા. નગરપાલિકા તંત્ર રખડતા ઢોરના નિયંત્રણ માટે પગલાં ભરે તે જરૂરી છે. આજે પશુના કારણે ભોગ બનનાર દસ લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી, જે પૈકી રાજુભાઈ વિઠ્ઠલભાઈ પાટણવાડિયા, રમીલાબેન રાજુભાઈ પાટણવાડિયા, સુરેશભાઈ નગીનભાઈ પટેલ, સાજિદભાઈ મંસૂરી, ફિરોઝભાઈ ગરાસિયા, સુખાભાઈ તડવી, મીનાબેન તડવી, સુખીભાઈ વસાવા, સલીમભાઈ પઠાણ, લાલાભાઈ રાઠવા વગેરે નાઓને રખડતા ઢોરે આતંક મચાવી સામાન્ય ઈજા પહોંચાડી હતી. બાઇક અને રિક્ષાઓને નુકસાન કર્યું હતું. બે કલાક તોફાને ચડેલી ગાયે આતંક મચાવ્યો હતો. રખડતી ગાયોથી લોકો થઈ ગયા છે પરેશાન. ડભોઈ નગરપાલિકા રખડતા ઢોરોને પકડી પાંજરે પૂરવાનો કોઈ ચોક્કસ પ્લાન બનાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.